ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં છો? તો ગાઈસ, આજે અમે ક્યાંક જવાના હતા, પણ તમને પછી કહું અમે ક્યાં જવાના છીએ. તો એ પહેલા લાઈક એન્ડ સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તો ગાઈસ, આજે અમે જવાના છીએ સાળંગપુર ફરવા માટે, કારણ કે મારા ભાઈબંધો મને લેવા આવે છે ફરવા માટે. એટલે ચલો હું તમને દેખાડી દઉં, આગળ આવશે મારા ભાઈબંધો. તો
हेलो गाइस, हम जा रहे हैं सारंगपुर और ये उतारा है मेरा दोस्त है जीतू और पीछे हमारो गांव की भैंसे देखो, रुमाली गांव की ये ओली
की भैंसे जा रही है, खा खा के
મોટી હો ગઈ હે.
मोटी हो गई है, रास्ता भी नहीं दे रही।
શું મસ્ત હે ને?
એવું લાગે ને એકદમ આમ ચશ્મા પહેરીને. ગામના ઝાંખો ગમે ત્યાં જુઓ, હનુમાનજીનું મંદિર. આ ગેટ ત્યાં જઈ ગયો દુકાન.
આ ઘેર રહ્યો ને ત્યાં એની અંદર.
વાહ,
ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા છીએ સાળંગપુર મંદિર. ભાઈબંધ,
જય શ્રી રામ,
અમે નીકળી ગયા છીએ મંદિર તરફ.
જય શ્રી રામ.
તો ગાઈસ, ફાઇનલી અંદર આવી ગયા છીએ. તમે જોઈ લો નજારો બજારો કેવો મસ્ત મજાનો છે. આમ મેન મંદિર છે. આ બધા જોઈ લો, ફોટોગ્રાફી કરી રહ્યા છે. અમારો દોસ્ત વિપુલ છે, એની પાછળ પાછળ મારો ભાઈબંધ જગદીશ પણ આવે છે. જોઈ લો, તમારો ભાઈ પણ પાછળ પાછળ એમની હાલી આવેલો છે. નીકળી ગયા છીએ, જોઈ લો. એ મસ્ત મજાનો નજારો બજારો છે જોવાલાયક. હનુમાનજીનું મંદિર દેખાઈ રહ્યું છે, જોઈ લો.
મને એવું
<laughs> ગાઈસ, મને મારા ભાઈબંધ વિપુલ બે હાલી નીકળ્યા છે આગળ, જોઈ લો નજારો. તો આગળ તમને દેખાડું મંદિર, જોઈ લો ગાઈસ,
આ બધા વિડીયોની એક રીલ બનો, પછી એક થઈ જાય.
આ વિડીયો છે. હા, થઈ જાય ને ગાઈસ. આ પણ જોઈ લો, મોટું એ મંદિર આવી ગયું છે હનુમાન દાદાનું. અને ઝૂમ કરી કરીને દેખાડ્યો, ગાર્ડન બાર્ડન છે, બહુ મસ્ત મજાનું. આવી ગયા છે હનુમાન દાદાના મંદિરે. આ છે મોટામાં મોટી મૂર્તિ આગળ આવેલી છે, જોઈ લો. એ બધું ફરવાનું મસ્ત મજાનું છે. મારા ભાઈબંધો બધા આગળ નીકળી ગયેલા છે. આ જોઈ લો, વિપુલ અને જગદીશ બે આગળ છે. અહીંયાથી બધા અમે નજારો જોવા લાગ્યા છીએ, મસ્ત મસ્ત મજાનો, બહુ સારો છે નજારો, જોવા લાયક. તો હવેથી નીકળી ગયા છીએ થોડા, અને વરસાદ આવ્યો, મોસમ થઈ ગયો છે.
બારિશ કા મૌસમ આ રહા હૈ, થોડી થોડી ઠંડી હવા આ રહી હૈ. ગુજરાતી બોલો, હું તો હિન્દીમાં જ બોલું છું. ગુજરાતી તારી બનાવી દે.
ના ના, આગળ વિડીયો વિડીયો ઉતારવા રોકાઈ ગયા હતા અમે લોકો, અને વિડીયો વિડીયો બનાવીને નીકળી ગયા છીએ.
અહીંયા ખુલ્લો બોલાવો.
આ જોઈ લો, મારા ભાઈબંધ જાણે હતા આગળ દેખાડતો હોય. અમારો ભાઈબંધ જો દાંત કાઢવા માંડ્યા છે. કોમેડી કોમેડી ના ભરેલા છે બધા બધા. જોઈ લ્યો, બધા કેટલા બધા માણસો આવેલા છે વિડીયો વિડીયો બનાવવા માટે. તો ગાઈસ, મારો ભાઈબંધ જો ખુશીના મારો માતો જ નથી, એટલી બધી ખુશી છે, ડાન્સ કરવા લાગ્યો છે બધા એના વચ્ચો વચ્ચ, જોઈ લો. પછી ગાઈસ નીકળી ગયા છીએ નાસ્તો બાસ્તો કરવા, કારણ કે જોરદાર પેટમાં બલાડા બોલે છે અને ભૂખ લાગી છે. આ જોઈ લો, આ બાજુ ગાર્ડન બાર્ડન છે, લેકિન અમને ફરવા બનવા નથી આવ્યા. અને આ જોઈ લ્યો, મારા ભાઈબંધને ફોન આવી ગયો છે કોકનો, ખબર નથી કોનો ફોન આવ્યો છે. તો પછી આગળ નીકળી ગયા છીએ રાગે રાગે. આગળ બધા ઘણા બધા ફરવાનું છે, પછી તમને દેખાડીએ, પણ પેલા ખાવું પડશે કારણ કે ભૂખ બહુ લાગી. ત્યાંથી અમે ભૂખ્યા થયા હતા, પેટમાં બલાડા બલાડા બોલતા હતા, એટલે આગળ ભેળવાળાની દુકાને ખાવા ગયા છીએ અમે. આ મારા બે ભાઈબંધો બે બેસી ગયા છે, જોઈ લો. અને આ કાકા છે ભેળવાળા, એમને કહી છે ભેળ ભેળ આપી દો અમને, કારણ કે પેટમાં બલાડા બહુ બોલે છે, ભૂખ લાગી છે. એટલે મારા ભાઈબંધો ભૂખ્યા થયા હતા, ભેળ ખાવા લાગ્યા છે. જોઈ લ્યો, લઈને પ્રસાદી આપવા નીકળી ગયા છીએ. હાલો ગાઈસ, દરવાજો ખોલી રહ્યા છે મંદિરનો અને અમે એમની પાછળ પાછળ જઈ રહ્યા છીએ.
તો ગાઈસ, બહાર નીકળી ગયા છીએ અમે લોકો. જોઈ લો, ગયા છીએ શ્રીફળ વધારવા માટે. તો ગાઈસ, તમને હું દેખાડું કે હનુમાન દાદામાં કેવી રીતે શ્રીફળ વધારાય છે. તો આગળ ગાઈસ, જોઈ લો, મારા ભાઈબંધ શ્રીફળ વધારે છે. મેક હાથમાં મેક્યું છે અને અહીંથી નીકળી જાય છે. હનુમાન દાદાની તાકાત છે, જોઈ લો. અમારો ભાઈબંધ મેકે છે શ્રીફળ અહીંયાથી હનુમાન દાદા અને અહીંયાથી હનુમાન દાદા કાઢી નાખે છે.
હાલો ગાઈસ, અમારો દોસ્ત જીતુ હનુમાનદાના હાથમાં શ્રીફળ મૂકે છે.
નાક.
બહાર આવે છે.
હું ને મારો ભાઈબંધ આપો અને મારો ભાઈબંધ આવી ગયો છે અંદર. જોઈ લો, કેટલા મસ્ત મજાનું જોવાલાયક. તો ભાઈબંધો, કેવું બધું મસ્ત જોવાલાયક છે. મારો ભાઈબંધ વિપુલ છે, એ પણ વિડીયો ઉતારી રહ્યો છે. ઉતારવું હવે આ કોણ છોકરાઓ માટે ઢીંગલે ઢીંગલી રમવા હોય એવું છે. જો, કેવું સરસ મજાનું છે, નાના છોકરાને રમે એવું. અને આ નાના છોકરા બી આવી ગયા છે રમવા માટે, જોઈ લો. અને બતક ઉપર બે હવારી હાડો છે. અને મારા ક્યાં ભાઈ બને ગાડી છોડાવી લીધી છે, થાર ગાડી, એ તમને ચલાવીને બતાવે છે, જોઈ લો.
નાના છોકરાની જેમ રમવા લાગ્યો છે અહીંયા આગળ દુકાને જ તે. જોઈ લ્યો, એક્સિડન્ટ થઈ જતા થઈ જતા રહી ગયું છે. હવે નીકળી ગયા છીએ અમે ઘરે, કારણ કે અમારા બધા દર્શન બર્શન કરી લીધા છે શાંતિથી, મોજ મસ્તીથી બધા ભાઈબંધો સાથે મળીને.
લાઈક કરજો,
અને તમને અમારા વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો બાય બાય, મળવી હવે તમને બીજા વિડીયોમાં કોઈ.